Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધોરાજીમાં કોંગ્રેસ દ્વારા ડુંગળીના નિકાસ પરના પ્રતિબંધનો અનોખો વિરોધ, ડુંગળીના હાર પહેરી નિકાસ પર પ્રતિબંધ હટાવવાની માંગ કરી.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।
રાજકોટના ધોરાજીમાં કોંગ્રેસ દ્વારા ડુંગળીના નિકાસ પર લગાવેલ પ્રતિબંધને હટાવવા ખેડૂતોને સાથે રાખી શહેરમાં રેલી યોજી, જે બાદ ડુંગળીના હાર પહેરી પ્રાંત અધિકારીને આવેદન પાઠવાયું. ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતો તથા વેપારીઓને સાથે રાખીને એક રેલી યોજવામાં આવી, જેમાં આ રેલીનું આયોજન ડુંગળીની નિકાસ પર કેન્દ્ર સરકાર દ્વારા લગાવેલ પ્રતિબંધ પાછો ખેંચવાના મુદ્દે રેલી યોજી હતી અને બાદમાં ડુંગળીના હાર પહેરીને ધોરાજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે અને કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર લગાવેલ પ્રતિબંધ હટાવવાની માંગ કરી છે. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાડવામાં આવેલ છે. આ પ્રતિબંધના કારણે હાલ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે ખેડૂતોએ ખેતરમાં ડુંગળીના પાકનું જે વાવેતર કરેલ હતું તે ડુંગળીનો પાક હવે ખેતરમાં તૈયાર થઈ ગયેલ છે. આ તૈયાર થયેલ ડુંગળીના ભાવ પોષણક્ષમ મળી રહ્યા નથી, તેથી ડુંગળીના ભાવ દિવસે ને દિવસે ગગડી રહ્યા છે. ગત દિવસોમાં પડેલ કમોસમી વરસાદને કારણે તમામ પ્રકારના પાકને ભારે નુકસાન થયેલ છે અને ત્યારબાદ ખેડૂતોએ પોતાના ખેતરમાં જે ડુંગળીનું વાવેતર કરેલ હતું તેમ પણ પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા અચાનક ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવે છે. તેથી ખેડૂતોની ડુંગળી હાલ ખેડૂતોને રાતા પાણીએ રડાવી રહી છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે પ્રતિબંધ પહેલા ડુંગળીનો ભાવ 20 કિલોના 700થી 800 મળતા હતા, જ્યારે હાલ ભાવ 200થી 300 મળી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં પણ પોષણ ભાવ નથી મળી રહ્યા. આ ઉપરાંત વેપારીઓ પણ ડુંગળીના ભાવ નથી આપી શકતા, ત્યારે આ નિકાસબંધીથી ખેડૂતો મોટી સમસ્યાઓમાં ઘેરાઈ ગયા છે. ખેડૂતોની સમસ્યાઓ અને માંગણીને ધ્યાને લઈને કોંગ્રેસના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય અને રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિત વસોયા દ્વારા ગત દિવસે ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલને પત્ર પણ લખ્યો છે. આ સાથે ધોરાજીમાં કોંગ્રેસની આગેવાની હેઠળ કોંગ્રેસ સમિતિ, ખેડૂતો, વેપારી દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર લગાવેલ પ્રતિબંધ તાત્કાલિક પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે રેલી યોજી હતી અને ડુંગળીઓના હાર પહેરીને ડુંગળીઓ પ્રાંત અધિકારીના ટેબલ રાખીને વિરોધ પ્રદર્શન વ્યક્ત કરેલ અને નિકાસ પર પ્રતિબંધ પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે આવેદન પાઠવ્યું છે. રિપોર્ટર અમુ સિંગલ, જેતપુર.
મારું નામ દિનેશભાઈ વોરા, પૂર્વ પ્રમુખ, ધોરાજી કોંગ્રેસ સમિતિ. તો માવઠા અને મોંઘવારીથી પીસાતા ખેડૂતને ભારતની આ કેન્દ્ર સરકારે મોઢા ઉપર તમાચો માર્યો છે. ખેડૂતોને જે ડુંગળીનું ઉત્પાદન થયું છે હાલમાં, ત્યારે જ કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસબંધી કરી અને ખેડૂતોને પાયમાલની દિશામાં ધકેલી દીધા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. આજરોજ અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને તાત્કાલિક ડુંગળીની નિકાસબંધી ઉઠાવવામાં આવે તેવી માગણી કરવામાં આવે છે.
ખેડૂતોની પરિસ્થિતિ હાલ કેવી દેખાય છે?
ખેડૂતોની પરિસ્થિતિ હાલ દયનીય છે અને જો ખેડૂતોને ડુંગળીનો પોષણક્ષમ ભાવ ન મળે તો આપઘાત તરફ વળવું પડે તેવી પરિસ્થિતિ છે.
આજે ધોરાજી ખાતે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની ડુંગળી જ્યારે ઉત્પાદન થઈ રહી છે ત્યારે નિકાસબંધી કરી અને ખેડૂતોના પેટ ઉપર પાટું માર્યું છે. 700થી 800 રૂપિયાની 20 કિલો વેચાતી ડુંગળી આ નિકાસબંધીને કારણે 150થી 200 રૂપિયાની વેચાઈ રહી છે. ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, ત્યારે અમે સૌએ ખેડૂતોને સાથે રાખી ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક ધોરણે ડુંગળી ઉપરની નિકાસબંધી ઉઠાવવા માટેની માગણી કરી છે.